તો સમગ્ર દેશમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની દેશભક્તિના માહોલમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઠેર ઠેર ધ્વજવંદન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સુરેન્દ્રનગર રોટરી ક્લબ દ્વારા આજના યુવાનો અને વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના ઉજાગર થાય તેવા હેતુથી વઢવાણ એસી ફૂટ રોડ પર આવેલ એસપી વિદ્યાલય ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ શાળા અને કોલેજના અંદાજે સત્તરસોથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અનોખો દેશપ્રેમ દર્શાવ્યો હતો.
આજે એસપી સ્કૂલ સુરેન્દ્રનગરમાં રોટરી ક્લબ દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એસી સ્કૂલના સત્તરસોથી પણ વધારે વિદ્યાર્થીઓમાં પાર્ટિસિપેટ કરેલું છે અને તેમાં ઘણી બધી થીમ ઉપર ચિત્ર દોરવામાં આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગ, જન્માષ્ટમી, નવરાત્રી, દેશભક્તિ વગેરે જેવા કેટલા પણ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓએ થીમ ઉપર આ ચિત્ર દોરવાનું છે અને વિદ્યાર્થીઓ ખૂબ એનું સારું પ્રદર્શન કરી રહ્યા છે. આ રોટરી ક્લબનું thank you માનું છું કે એમને અમને આવી ઓપોર્ચ્યુનિટી આપી, જેના કારણે અમે અમારા આવી સ્કિલને પણ વિકસાવી શકીએ.
આજે અહીંયા એ સરદાર પટેલ વિદ્યાલય દ્વારા આયોજિત કરાવવામાં આવેલું છે પંદરમી ઓગસ્ટના ગ્લાસ પેઇન્ટિંગ અને પોટ ડેકોરેશન, અને આજે લગભગ સત્તરસોની આજુબાજુની સંખ્યામાં છે ને સ્ટુડન્ટે બધાએ ભાગ લીધેલો છે. એ જોઈને મને પણ ખૂબ આમ પ્રાઉડ ફીલ થયું, પણ હજી પણ વધારે આ લોકો આમાં જોડાય એના માટે હું બધાને પ્રોવાઈડ કરીશ. અને હું જો આટલા દૂરથી આવી શકતી અપડાઉન કરીને, તો એ બધા લોકો પણ આવે અને કંઈક નવું જાણે, શીખે. એ ભાવથી નહીં કે એમાં એમનો નંબર આવે કે ન આવે, કંઈક નવું જાણે, નવું શીખે આગળ બી.
આ સ્પર્ધા કરવાનો વિચાર એવો આવે કે ઘણી બધી વખત બાળકોને દેશભક્તિ નો એ ઇમોશન હોય ખરું, પણ એ એને જતાવી ના શકે, બતાવી ના શકે. તો એમના ચિત્ર દ્વારા એમને એમની જે દેશભક્તિની એમની જે ઇમોશન હોય એ ચિત્ર દ્વારા દર્શાવી શકે અને એક કોમ્પિટિશન, જે હેલ્ધી કોમ્પિટિશન કહી શકાય, એ એમનામાં આપણે કેળવી શકીએ, એ જ એનો મુખ્ય ઉદ્દેશ છે.